આજના આ બુલેટિનમાં આપણે જોઈશું કે કેવી રીતે રાજયોગ, ધ્યાન અને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા લોકોના જીવનમાં દિવ્યતા લાવવામાં આવી રહી છે. તો આવો, આજે પ્રેરણાદાયક સમાચારની શ્રેણી શરૂ કરીએ, જે તમારી આત્માને શાંતિ અને નવી દિશાથી ભરપૂર કરી દેશે. હરિયાણાની રાજધાની ચંડીગઢ સ્થિત મુખ્યમંત્રી કાર્યાલયમાં માનનીય મુખ્યમંત્રી શ્રી નાયબ સિંહ સૈનીજી સાથે બ્રહ્મા કુમારીસના સભ્યોની મુલાકાત થઈ. મુલાકાત દરમિયાન બ્રહ્મા કુમારીસ ખેલ વિભાગના નેશનલ કોઓર્ડિનેટર બી.કે. બહેરચંદ ભાઈજીએ મુખ્યમંત્રીજીને બ્રહ્મા કુમારીસ દ્વારા હરિયાણામાં કરવામાં આવતી આધ્યાત્મિક અને સામાજિક સેવાઓ વિશે માહિતી આપી. સાથે જ ઓક્ટોબર 2025માં આયોજિત થનારા ગ્લોબલ સમિટમાં ભાગ લેવા માટે પ્રેમપૂર્વક આમંત્રણ આપ્યું. આ શુભ અવસરે શ્રીનગર ગઢવાલની બી.કે. નીલમ બહેન તથા કરનાલના અસંદની બી.કે. સરિતા બહેને મુખ્યમંત્રીજીને રક્ષાસૂત્ર બાંધીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ આપી. અહમદનગરના સહકાર સભાગૃહમાં આયોજિત એક ભવ્ય સમારંભમાં હૃદય આરોગ્ય કા ગપ્પા ગોષ્ઠી પુસ્તક અને ઓડિયો બુકનું વિમોચન મહારાષ્ટ્ર વિધાન પરિષદના અધ્યક્ષ પ્રોફેસર રામ શિંદેના કરકમલોથી સંપન્ન થયું. બ્રહ્માકુમારી સાઈબનમાં મધુબન વિખે પાઠશાળાની સંચાલિકા બી.કે. ડો. સુધા કાકરિયા દ્વારા લખાયેલું આ પુસ્તક સહજ, સુંદર અને નિરોગી જીવનશૈલીનું માર્ગદર્શન આપે છે. પ્રોફેસર શિંદેએ આને દરેક વ્યક્તિ માટે ઉપયોગી ગણાવીને કહ્યું કે માત્ર હૃદય જ નહીં, પણ અન્ય રોગોથી બચવા માટે પણ આ પુસ્તક જરૂર વાંચવું જોઈએ. આ અવસરે ધારાસભ્ય સંગ્રામ જગતાપ, પદ્મશ્રી પોપટરાવ પંવાર, હૃદયરોગ વિશેષજ્ઞ ડો. બાપુ સાહેબ કાંડે, બી.કે. નિર્મલા દીદી, ડો. વર્ધમાન અને પ્રકાશ કાકરિયા, ડો. વસંત કટારિયા, ડો. અનિકેત કટારિયા સહિત અનેક જાણીતા લોકો મંચ પર હાજર રહ્યા. ડો. સુધાતાઈએ જણાવ્યું કે આ પુસ્તકની પ્રેરણા તેમને ડો. APJ Abdul કલામના એક ભાષણમાંથી મળી હતી, જેમાં તેમણે રાજયોગ આધારિત જીવનશૈલીથી હૃદયરોગમાં આવેલા સકારાત્મક બદલાવ અંગે ચર્ચા કરી હતી. પદ્મશ્રી પોપટરાવ પંવારે આને આધ્યાત્મિક ક્રાંતિની દિશામાં એક પગલું ગણાવ્યું. ડો. રાઠોડે કહ્યું કે જીવનશૈલીમાં ફેરફાર જ હૃદયરોગથી બચવાનો કાયમી ઉપાય છે. કાર્યક્રમમાં તેમને હૃદય રત્ન સન્માનથી નવાજવામાં આવ્યા. ઓમ શાંતિ. હું બીકે ડો. સુધા કાકરિયા છું. હાલમાં જ મેં એક પુસ્તક લખ્યું છે, હૃદય આરોગ્યની ગપ્પા ગોષ્ઠી. આમાં રાજયોગ, ધ્યાન અને જીવનશૈલી વિશે માહિતી આપવામાં આવી છે. બ્રહ્માકુમારીઝનો રાજયોગ, ધ્યાન અને જીવનશૈલી એવી છે જે વ્યક્તિને સ્વસ્થ, સમૃદ્ધ અને ખુશ બનાવે છે.
જો આપણે જોઈએ તો આધુનિક વિજ્ઞાન માત્ર શારીરિક સ્તરે જ કામ કરે છે, વધુમાં વધુ થોડું માનસિક સ્તરે કરે છે. પણ હું એ પણ કહ્યું છે કે ચાર પાસા છે જ્યાં કામ કરવાની જરૂર છે: શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક. તો આધ્યાત્મિક ભાગ અહીં અછત છે અને એ માટે જ આધ્યાત્મિક રીતે રાજયોગ, ધ્યાન દ્વારા આપણે પોતાને સ્વસ્થ, સમૃદ્ધ અને ખુશ રાખી શકીએ છીએ. તો એ માટે ખોરાક કેવો હોવો જોઈએ, ધ્યાન કેવી રીતે કરવું જોઈએ, જીવનશૈલી કેવી હોવી જોઈએ, આ બધી વાતો. અને માત્ર હૃદયરોગ જ નહીં, પણ બીમારી કોઈ પણ હોય, એ કેમ થાય છે, તેના કારણો શું છે, તેનું નિવારણ કેવી રીતે કરવું અને એ માટે જે જીવન પદ્ધતિ જરૂરી છે તેનું સંપૂર્ણ વિશ્લેષણ આ પુસ્તકમાં કરવામાં આવ્યું છે અને તાજેતરમાં તેનું વિમોચન અહીં મોટા મોટા મહાનુભાવોના હાથે સંપન્ન થયું છે. આનું એક ઓડિયો બુક પણ રિલીઝ થયું છે, જેના કારણે આપણા અંધ ભાઈઓ અને બહેનો તેનો લાભ લઈ શકે છે અને આપણે પણ જ્યારે પણ મુસાફરી વગેરે કરીએ ત્યારે પણ એ સમયનો ઉપયોગ કરીને તેનો લાભ લઈ શકીએ છીએ. ઉજ્જૈનના ઋષિનગર સ્થિત શિવ દર્શન ધામમાં સમાધાન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Peace of mind TV channel પર પ્રસારિત થનારા આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી મુખ્યાલય માઉન્ટ આબુથી પધાર્યા વરિષ્ઠ રાજયોગી બી કે સુરજભાઈ, વરિષ્ઠ રાજયોગ શિક્ષિકા બી કે ગીતા દીદી અને પ્રસિદ્ધ ટીવી એન્કર તથા મોટિવેશનલ સ્પીકર બી કે રૂપેશ ભાઈજી એ પોતાના વિચારો વહેંચ્યા. રાજયોગી સુરજભાઈજી એ કહ્યું કે દરેક સમસ્યા પહેલા પોતાના સંકલ્પોને શ્રેષ્ઠ બનાવવા જોઈએ. નકારાત્મક વિચારધારા સમસ્યાઓને વધારી દે છે, જ્યારે આત્મિક શક્તિ તેમને હલ કરી દે છે. તેમણે માનસિક શાંતિ માટે હું માસ્ટર સર્વશક્તિમાન છું આ સંકલ્પ 108 વખત લખવાની સલાહ આપી. રૂપેશભાઈએ ધ્યાન અને મેડિટેશન કોમેન્ટ્રી દ્વારા વિકારો પર વિજય મેળવવાનો અભ્યાસ કરાવ્યો. ગીતા દીદીએ આત્માની બેટરી ચાર્જ કરવાનું મહત્વ સમજાવ્યું. કાર્યક્રમનું સંચાલન બી કે રૂબી બહેને કુશળતાપૂર્વક કર્યું. આ આયોજન રાજયોગીની ઉષા દીદી અને મંજુ દીદીના માર્ગદર્શન હેઠળ સંપન્ન થયું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિઓમાં સંજીવની હોસ્પિટલના ડાયરેક્ટર ડો રાજેન્દ્ર બંસલ, પૂર્વ સિવિલ સર્જન જી કે ત્રિવેદી, ડો રજનીશ જૈન, ડો રાજેશ મહેતા, રમેશ સામધાની, સુનીલ ખત્રી, ભગવાન શર્મા, ડો રુચિ મિશ્રા, ડો વિમલ ગર્ગ, ડો ભોજા શર્મા અને ડો રાજકુમાર પુરોહિત ખાસ હાજર રહ્યા.
વારાણસીના રુદ્રાક્ષ ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટરમાં ભારત સરકારના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને યુવા કલ્યાણ મંત્રાલયની પહેલ પર આયોજિત નશામુક્ત યુવા, વિકસિત ભારત યુવા આધ્યાત્મિક સમિટમાં બ્રહ્મા કુમારી સંસ્થાની વિશેષ સહભાગિતા રહી. આ સમિટ સારનાથ સ્થિત બ્રહ્મા કુમારી સેવા કેન્દ્ર પર આયોજિત રહી, જેમાં બ્રહ્મા કુમારી મેડિકલ વિભાગના કાર્યકારી સચિવ બી.કે. ડોક્ટર બનારસીભાઈ, દિલ્હીના પ્રસિદ્ધ ન્યુરોલોજિસ્ટ ડોક્ટર સ્વપ્નિલ ગુપ્તા, મુંબઈના ડોક્ટર સચિન પરબ સહિત અનેક વિશિષ્ટ પ્રતિનિધિઓની હાજરી રહી. કાર્યક્રમનું સંચાલન વારાણસી ઝોનની ક્ષેત્ર નિદેશિકા બી.કે. સુરેન્દ્ર દીદી અને વ્યવસ્થાપક બી.કે. દીપેન્દ્રભાઈના નેતૃત્વમાં થયું. આ ઉપરાંત વરિષ્ઠ હૃદયરોગ વિશેષજ્ઞ ડોક્ટર અજય પાંડે, બીએચયુની પૂર્વ વિભાગાધ્યક્ષ ડોક્ટર મધુ જૈન, ડોક્ટર આદિતિ સિંહ, ડોક્ટર વંદના સિંહ સહિત અનેક ડોક્ટરો પણ મુખ્યરૂપે હાજર રહ્યા. ડોક્ટર બનારસીભાઈએ ડોક્ટરોને આ અભિયાનમાં ભાગીદાર બનવા માટે આહવાન કર્યું. ત્યાં જ સુરેન્દ્ર દીદીએ કહ્યું કે નશો જીવનનો નાશ કરે છે અને રાજયોગ જ આત્મિક શક્તિનો સ્ત્રોત છે. જાણીતા ડોક્ટર સચિન પરબે ભારપૂર્વક જણાવ્યું હતું કે નશાગ્રસ્ત વ્યક્તિઓના પુનર્વસન કાર્યક્રમમાં સમાજની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ અને અનિવાર્ય છે. ઇન્દોરના કલાનીનગર સેવા કેન્દ્ર દ્વારા સાવન માસના અવસરે શાકભાજી બજાર રોડ પર ભવ્ય શિવ દર્શન ઝાંકીનું આયોજન કરવામાં આવ્યું. ઝાંકીનું ઉદ્ઘાટન ભાજપા શહેર મહામંત્રી સંદીપ દુબે, માઇક સભ્ય અશ્વિન શુક્લ, સેવા કેન્દ્ર પ્રભારી બીકે જયંતી દીદી અને રાજયોગ શિક્ષિકા બીકે સુજાતા દીદીએ દીપ પ્રજ્વલન કરીને કર્યું. લાઇટ અને સાઉન્ડથી સજ્જ ઝાંકી શહેર માટે આકર્ષણનું કેન્દ્ર રહી. સાથે જ સેવા કેન્દ્ર પર લગાવવામાં આવેલી આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શને પણ શ્રદ્ધાળુઓને ઊંડા આત્મિક અનુભવ કરાવ્યો, જેના કારણે સેંકડો લોકો લાભાન્વિત થયા. બ્રહ્મકુમારી સુરક્ષા સેવા વિભાગના નેશનલ કોઓર્ડિનેટર બીકે કર્નલ બી.સી. સપીએ તાજેતરમાં ઉત્તરાખંડમાં સુરક્ષા દળો અને બીકે માટે સેલ્ફ એમ્પાવરમેન્ટ કાર્યક્રમનું સફળ નેતૃત્વ કર્યું. આ જ કડીમાં હલ્દ્વાણીમાં તેમણે બીકે કમલ અને બીકે નીલમ દીદી સાથે મળીને ની 34મી બટાલિયનમાં વિશેષ સત્રનું આયોજન કર્યું, જેમાં 50થી વધુ ઇન્સ્પેક્ટર અને જવાનો હાજર રહ્યા. આ સત્ર શ્રી હેમંત કુમારની અધ્યક્ષતામાં યોજાયું, જેમાં મુખ્ય ઉદ્દેશ માનસિક મજબૂતી, સકારાત્મક વિચારધારા અને સર્વાંગી આત્મવિકાસને પ્રોત્સાહન આપવાનો હતો.
આના એક દિવસ પહેલા નૈનીતાલ જિલ્લાના પ્રતિષ્ઠિત સૈનિક સ્કૂલ ઘોડાખાલમાં કેડેટ્સ માટે એક દિવસીય આત્મ સશક્તિકરણ સત્ર પણ યોજાયો, જેમાં યુવાનોએ પૂરા ઉત્સાહ સાથે ભાગ લીધો. આ કાર્યક્રમ આંતરિક શક્તિ, આધ્યાત્મિક મૂલ્યો અને નેતૃત્વ ક્ષમતા વિકાસ માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ આયોજનમાં કર્નલ સતી, બીકે કમલ, બીકે નીલમ અને બીકે ઈશ્વરની ટીમે બંને સ્થળોએ ભાગ લેનારાઓને પ્રેરણાદાયક અને સાર્થક અનુભવ આપ્યો. છત્તીસગઢના દુર્ગ સ્થિત આનંદ સરોવર ખાતે આવેલા કમલા દીદી સભાગારમાં માઉન્ટ આબુથી પધારેલા માઇન્ડ ટ્રેનર અને પ્રેરણાદાયક વક્તા બીકે શક્તિરાજભાઈની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ મન શ્રેષ્ઠ ભવિષ્ય વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં હેમચંદ યુનિવર્સિટીના કુલપતિ સંજય તિવારી, એસપી એસટીએફ ત્રિલોક બંસલ, એવરેસ્ટ એવિકોમ ચેરમેન મનીષ પારેખ અને સેવા કેન્દ્ર પ્રભારી બીકે રીતા દીદી મુખ્યત્વે હાજર રહ્યા અને દીવો પ્રગટાવી કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. બીકે શક્તિરાજભાઈએ તેમના પ્રેરણાદાયક વક્તવ્યમાં કહ્યું કે આપણે દુનિયાને જે ઉર્જા આપશું એ જ ઉર્જા આપણા પાસે પાછી આવશે. જો આપણે પ્રેમ, શાંતિ અને સકારાત્મક સંકલ્પ મોકલીશું તો જીવન પણ એ જ રીતે સુખમય બનશે. ત્યાં સંજય તિવારીજીએ કહ્યું કે ભારતમાં વધતા માનસિક અવસાદ વચ્ચે બ્રહ્મકુમારીનો આ પ્રયાસ અત્યંત પ્રશંસનીય છે. આ આયોજન માત્ર સાંભળવામાં જ સીમિત ન રહે, પરંતુ તેનો આત્મસાત થવું જ તેની સફળતા ગણાશે. કાર્યક્રમમાં શહેરના સેંકડો નાગરિકોની હાજરી રહી અને હોલ ખચાખચ ભરાયો હતો. સંચાલન કરતી આદરણીય બીકે રૂપાલી દીદીએ અત્યંત હર્ષભેર જણાવ્યું કે આપ સૌની સક્રિય અને નિષ્ઠાપૂર્વક સહભાગિતા ખરેખર એક સુખમય અને શાંતિપૂર્ણ વિશ્વના નિર્માણ માટેની આપની અમૂલ્ય અને મહત્વપૂર્ણ ભાગીદારીને સ્પષ્ટપણે દર્શાવે છે. રાજકોટમાં All India Institute of Medical Science અને નિર્માણ વેલફેર ફાઉન્ડેશનના સહયોગથી વિશાળ નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શિબિરનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી રમેશભાઈ તિલાલા, ધારાસભ્ય ડો દર્શિતા શાહ, બાલાજી વીવર્સના માલિક શ્રી ચંદુભાઈ વિરાણી, એમ્સ હોસ્પિટલના ડેપ્યુટી કલેક્ટર કર્નલ અકુર પ્રતિયાપસી, વરિષ્ઠ રાજ્ય શિક્ષિકા બીકે અંજુ બહેન, બીકે રીટા બહેન સહિત અનેક ગણમાન્ય અતિથિઓ દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું. આ અવસરે રાજકોટ જિલ્લા કલેક્ટર ડો ઓમ પ્રકાશ પણ શિબિર નિહાળવા માટે આવ્યા હતા, જ્યાં બીકે અંજુ બહેને તેમને માઉન્ટ આબુ આવવાનું વિશેષ આમંત્રણ પણ આપ્યું. આ ઉપરાંત મંજુ દીદી અને રીતા બહેને એમ્સ હોસ્પિટલના સ્ટાફ સાથે મળીને આખા કેમ્પનું નિરીક્ષણ કર્યું અને હાજર તમામને રાજયોગ ધ્યાન વિશે માહિતી આપીને ધ્યાન કેન્દ્ર પર આવવાનું પ્રેમપૂર્વક આમંત્રણ પણ આપ્યું. આ કેમ્પમાં બાળકોના રોગો, દાંત ચિકિત્સા, સ્ત્રીરોગ, ત્વચા રોગ, કેન્સર સહિત 15 વિવિધ ચિકિત્સા વિભાગોની વિશેષજ્ઞ સેવાઓ ઉપલબ્ધ હતી.
આજે પેસ ન્યૂઝમાં હાલ માટે એટલું જ. આગળ પણ અમે તમને આવી જ શાંતિ અને સેવા સાથે જોડાયેલી ખબર બતાવતા રહીશું. આગામી બુલેટિનમાં ફરી મળશું, ત્યાં સુધી શાંતિ અને સકારાત્મકતા જાળવી રાખો. બ્રેક ટાઈમ 05 એસ નમસ્કાર. બ્રેક ટાઈમ 05 એસ ઓમ શાંતિ.